ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પાટીલની શુભેચ્છા મુલાકાત. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પાટીલ કરશે સંવાદ. પાટીલના કાર્યાલયના કોન્ફરન્સ હોલમાં ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર હોવાની માહિતી મળી રહી છે. ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે રૂપાલાના નિવેદનને પરિણામે અને અત્યારે સુરતથી જે મોટા સમાચાર મળી રહ્યા છે, ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પાટીલની શુભેચ્છા મુલાકાત. ક્ષત્રિય સમાજના આગેવાનો અત્યારે ત્યાં હાજર જોવા મળી રહ્યા છે પાટીલના કાર્યાલય ખાતે, જ્યાં તેઓ પાટીલ સાથે સંવાદ કરશે. ડેમેજ કંટ્રોલ કરવાનો સરકારનો પૂરતો પ્રયાસ. આ પહેલા હર્ષ સંઘવી અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી ચૂક્યા છે, બંધ બારણે બેઠકો કરી ચૂક્યા છે. હાલમાં આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, ખાસ કોણ કોણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યું છે અને શું માહોલ છે, કોની કોની સાથે બેઠક થઈ રહી છે અને શું આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય?
જી બિલકુલ, ક્ષત્રિય સમાજ જે પ્રમાણે નારાજ છે ત્યારે એ નારાજગી ખાટવાના પ્રયાસ ગુજરાતભરમાં કરવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, આ પ્રમાણે અધિકારી કર્મચારીઓ છે અત્યારે મોજૂદ છે અને આ પ્રમાણે સી આર પાટીલજી ખુદ ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને તેઓ દ્વારા જે ક્ષત્રિય સમાજના લોકો છે, ક્ષત્રિય સમાજના લોકો સાથે મુલાકાત કરીને સંવાદ કરવામાં આવશે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે સી આર પાટીલજી આવી પહોંચ્યા છે અને તેમની સાથે ક્ષત્રિય સમાજના લોકો છે એ પણ અત્યારે હાલ મોજૂદ થઈ ચૂક્યા છે. જે રીતે ગુજરાતભરની અંદર ક્ષત્રિય સમાજની નારાજગીને લઈને જે પ્રમાણેનો અત્યારે હાલ મુદ્દો બની ચૂક્યો છે, રૂપાલાનો વિરોધ છે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને ઠેર ઠેર આ જે આગ છે એ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ફેલાય છે. ત્યારે ક્ષત્રિય સમાજના તમામ એ લોકો છે ઉપસ્થિત થઈને અત્યારે હાલ જે શુભેચ્છા મુલાકાત કહી શકાય, ગોષ્ઠી કરવાના છે. અત્યારે ક્ષત્રિય સમાજના જે લોકો છે એ સી આર પાટીલજી સાથે મોજૂદ છે અને તેઓ અત્યારે હાલ જોઈ શકાય છે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત છે અને તેમની સાથે જે રીતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે તમામ સાથે એક બેઠક કરવામાં આવી છે અને બેઠક કર્યા બાદ જે ક્ષત્રિય સમાજની નારાજગી છે એ દૂર કરવા માટે એક પ્રયાસ છે એ કરવામાં આવશે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે અત્યારે જે સ્ટેજ છે એ સી આર પાટીલ ઓફિસ ખાતે અત્યારે હાલ તમામ એક ક્ષત્રિય સમાજના લોકો છે એ તમામે તમામ લોકો અત્યારે ઉપસ્થિત થયા છે અને થોડા સમય પહેલાં જ તેમની એક બેઠક છે એ કોન્ફરન્સ હોલ ખાતે કરવામાં આવી છે અને અત્યારે જોઈ શકાય છે તમામ એ લોકો ઉપસ્થિત છે ત્યારે એક સુખદ નિરાકરણ આવે તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. ક્ષત્રિય સમાજના આગેવાન છે તેઓ અત્યારે શરૂઆત કરશે.
નમસ્કાર મિત્રો, આદરણીય રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું ભૂતકાળમાં, તો અમે ક્ષત્રિય સમાજ એ વક્તવ્યને ખૂબ જ વખોડીએ છીએ અને એ બાબતે અમારો ખૂબ જ વિરોધ છે. પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધર્મ પર પહેલાં આવે છે, એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું. એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી. નમસ્તે.
સર, તમારું નામ અને હોદ્દો જે પણ હોય.
શૈલેન્દ્રસિંહ, અમે નવસારી જિલ્લા ચીખલી વિભાગ તરફથી અમારું ક્ષત્રિય લોકોનું આખું સંગઠન છે, તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ.
તમે શા માટે જે બીજો ગ્રુપ છે તેમને સમર્થન નથી આપ્યું?
સમર્થન તો જ્યાં સત્ય હશે ત્યાં અમે રહીશું, બાકી અમારો કોઈ પર્સનલ પ્રેજ્યુડાઇઝ કોઈ સાથે નથી. રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું છે તો રૂપાલા સાહેબ સાથે અમારો વિરોધ છે એ રહેશે. બાકી અમારો ભાજપ સરકાર સાથે કે ભાજપ પાટીલ સાહેબ સાથે હંમેશા અમે સાથે છે અને સાથે જ રહેવાના છીએ.
રૂપાલા સાહેબ બી તો બીજેપીમાં જ છે ને?
પણ સાહેબ, રૂપાલા સાહેબ આખું બીજેપી નથી.
નમસ્કાર મિત્રો, રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, એમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ એકસો ને આઠ ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે કે ક્ષમા, કે ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય તો એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે. આવી આ જે પ્રજા છે કે જેમાં એક ખમીર છે અને એમણે કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે, ત્યારે એમને આંટ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે. પરંતુ આજે એમણે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે, એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું, એ બધાનું સ્વાગત કરું છું. ધન્યવાદ.
તો શું લાગે, પાંચ લાખની લીડ મળશે પછી રાજકોટની ભાજપને?
અમારો ટાર્ગેટ છે, અમે પ્રયત્ન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જે રીતે તૈયારી છે, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે લોકપ્રિયતા છે, લોકોનું એમના માટે જે સમર્થન છે, એમના પ્રત્યે જે લોકોને વિશ્વાસ છે અને એના માટે પોતે જે લોકો એક સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે અમારી અપેક્ષા છે, અમારી વિનંતી પણ છે કે ભારતીય જનતા પાર્ટીને એના તમામ ઉમેદવારોને જંગી મતોથી જીતાડે અને સમર્થન કરે એવી એમની પાસે વિનંતી કરું છું. ધન્યવાદ.
દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનો છે, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય આગેવાનોની લાગણી સૌરાષ્ટ્રના ક્ષત્રિયો સમજશે, પહોંચશે ત્યાં સુધી?
આંદોલન પાછળ ભાજપના નેતાઓનું નામ આવી રહ્યું છે.
ને આ એક પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી રત્નાકરજી, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ મેં હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યાએ મળ્યું છે. એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, એમનો આવેદનપત્ર પણ મેં માંગ્યું છે. પરંતુ જે વિરોધનો વંટોળ હતો, વાવાઝોડું હતું, એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો. પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે, પદાધિકારીઓ છે, વર્ષોથી જોડાયેલા છે, એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ. એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે, સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતને સ્વીકારે. એમની અમારી બધાની જે લાગણી છે, જે ગુજરાતના હિતમાં છે, જે દેશના પણ હિતમાં છે, તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ઘવાઈ છે અને એમાં કોઈ બેમત નથી, પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરચો ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ એવી વિનંતી કરું છું. ધન્યવાદ.